સંસદમાં તૃણમૂલ કોંગ્રેસે ફરી એકવાર પશ્ચિમ બંગાળ રાજ્યનું નામ બદલીને બાંગ્લા કરવાની પોતાની જૂની માંગને પુનરાવર્તિત કરી હતી. પાર્ટીના સાંસદ મમતા ઠાકુરે રાજ્યસભામાં વિશેષ ઉલ્લેખ દરમિયાન સરકારને રાજ્યનું નામ બદલવાની વિનંતી કરી હતી. હકીકતમાં બે હજાર અઢારમાં પશ્ચિમ બંગાળની મમતા બેનર્જી સરકારે રાજ્યની વિધાનસભામાં આ ઠરાવ પસાર કર્યો હતો અને કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયને નામ બદલવાની વિનંતી કરી હતી. તેના નામ બદલવા પાછળ રાજ્ય સરકારનો તર્ક હતો કે પશ્ચિમ બંગાળના લોકો સાથે જોડાયેલો ભાવનાત્મક મુદ્દો છે. રાજ્યના બંગાળી ભાષી લોકો રાજ્યનું પ્રાચીન નામ બદલીને બાંગ્લા કરવાની માંગ કરી રહ્યા છે. પ્રસ્તાવમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે લોકોની ભાવનાઓને માન આપીને છેલ્લા કેટલાક વર્ષોમાં દેશના ઘણા મોટા શહેરોના નામ બદલવામાં આવ્યા છે. ચેન્નાઈ, બેંગલુરુ, મુંબઈ, પ્રયાગરાજ જેવા ઘણા ઉદાહરણો છે જેમના અગાઉના નામ છે બદલી કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે લગભગ સાત વર્ષ પછી મમતા સરકારે ફરીથી રાજ્યની વિધાનસભામાં એક ઠરાવ પસાર કર્યો, જેમાં રાજ્યને માત્ર એક જ નામ બાંગ્લા આપવાની માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.